હું બનાવવાનું હતું?
પોલો.
તૈયાર છે આપણી ફ્રેન્ચ ફ્રાય. ચાલો મિત્રો, જમવાનું તૈયાર થઈ ગયું છે.
આપણે ગામડામાં દેશી ફ્રેન્ચ ફ્રાય આપણે બનાવી છે. બટેટા છે ને સુધાર નાખ્યા છે. જો આવી રીતે સુધાર નાખવાના બટેટા. અહીંયા ઘરે તે ફ્રેન્ચ ફ્રાય બનાવવાના છે. જુઓ, બનાવ્યું પ્રથમ હું બનાવ્યું
એપ્લાય. એપ્લાય.
ફ્રેન્ચ ફ્રાય બનાવી છે.
હું બનાવ્યું
ફ્રેન્ચ ફ્રાય.
એમને અમે આજે ફ્રેન્ચ ફ્રાય બનાવી છે એમ કેતો.
આજે અમે ફ્રેન્ચ ફ્રાય બનાવીએ.
તને ભાવે પ્રથમ?
હા, બહુ ભાવે.
પછી થોડીક પાછી ઘટી, પાછું વધારે બનાવવાનું મન થયું. હું તો બહુ મસ્ત બને. હું કહું કિશન કો થોડાક બટેટા વધારે કા, એટલે પછી પાછા બટેટા મોળ્યા.
હા, તે પાછા બટેટા
પછી હવે એને ચાલ ઉખાડ નાખી, પછી પાછી એક વખત પાણીમાં ધોઈ નાખ્યા ને બીજી વખત ધોઈ છે.
આમાં પાણી નાખી દો તો બીજું વાર.
આ આ પથોડાને બહુ ભાવે કા? તને કેટલા ભાવે?
આ
મને
હે,
પતુભાઈ
પતલા પતલા.
કાલનો નકો હું બનાવવાનો હતો.
પોલો.
બે પાણીમાં ધોઈ નાખ્યા એટલે મસ્ત થઈ ગયા. હવે પછી છે ને એને આમ હુકાવા દેવાનું ઘડીક,
ના, એને થોડીક વાર પાણી નીકળી જાય ત્યાં સુધી રાખવાના, પછી આપણે તળી નાખશું. ધીમા અને ફાસ્ટ.
બધું પાણી નીતરી જાય પછી ને.
હા,
જો હવે ત્યાં બધું પાણી આમાં નીતરી જશે. હવે જો આ થોડું પાણી નીતરી જાય એટલે પછી એમ તળ નાખશું.
તેલ ગરમ કરવા માટે મૂકી દેશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણને થોડી થોડી ચિપ્સ લઈને નેપકિન કે જાડો કટકો હોય એમાં આપણે આમ આમ પોચા હાથે લૂછી નાખીએ એટલે ચિપ્સ હોય આપણી કોરી પડી જાય. પોચા હાથે રાખવાનું એટલે ભાંગે નહીં. જો આ સાવ કોરી પડી ગઈ છે ને આ સેજ ભીની છે. આવી રીતના બધી આપણે કરી નાખશું. જરીક એક ટુકડો નાખીને જોઈ જઈશું કે તેલ આવી ગયું છે કે નહીં એમ. તો આ સીધી તરત ઉપર આવે છે એટલે એ માટે થોડોક ગેસ ધીમો કરી દેશું અને થોડી થોડી લઈને આપણે ચિપ્સ નાખશું. જો આવી રીતના થઈ છે. હવે એને આપણે ધીમા ગેસે તળાવા દેશું.
તો મિત્રો, ત્રણથી ચાર મિનિટ થઈ છે, ધીમા અને ફાસ્ટ ગેસ આપણે તળી નાખી છે. હવે તમે જોઈ શકો છો કે આ તળાઈ ગઈ છે. હવે આ બધી જ આપણે કાઢી નાખશું. આવી રીતના આપણે બધી જ ચિપ્સ છે એને તળી નાખશું. તો મિત્રો, હવે આ બધી ફ્રેન્ચ ફ્રાય તળાઈ ગઈ છે. હવે આપણે આ બધી કાઢી લેશું. થોડુંક આપણે મીઠું નાખશું, જલજીરા છે, જલજીરાથી સ્વાદમાં બહુ મજા આવે છે એટલે માટે નાખીએ છીએ આપણે. તમને તીખી ભાવે તો તમે એમાં કોરું મરચું પણ એડ કરી શકો, ધાણા જીરું છે.
ઓર મરચું બીજામાં થોડીક નાખી દીજો. આમાં તો મોડું.
તો તૈયાર છે આપણી ફ્રેન્ચ ફ્રાય. ચાલો મિત્રો, જમવાનું તૈયાર થઈ ગયું છે. દાળ ભાત બનાવ્યા છે ને સાથે ફ્રેન્ચ ફ્રાય પણ બનાવી છે.
ચટણી છે
આ સોસ છે ટમેટાનો,
અને વેફર.
છાશ છે. તમે ચેનલમાં નવા હો તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, ભૂલતા નહીં અમારી નવી ચેનલની.
Thank you.